ડિંડોલીની ડિવોર્સી મહિલાને કારમાં લિફ્ટ આપતા થયેલી મિત્રતા બાદ વડોદરાના યુવકે લગ્નની લાલચે વારંવાર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ યુવકે લગ્ન કરવાનો ઇનકાર કરી દેતા મહિલાને ધમકી આપી હતી, જે મામલે મહિલાએ ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે.
ડિંડોલી પોલીસ મથકની હદમાં એક ડિવોર્સી પીડિતા રહે છે. તેને 3 અને 1 વર્ષના બે દીકરા છે. પીડિતા શાકભાજી વેચે છે અને ફેબ્રુઆરીમાં સણિયાકંડ ગામમાંથી મકાન જોવા ગઈ હતી. ત્યાંથી પરત ફરતી વખતે રસ્તામાં એક કારવાળાએ તેને લિફ્ટ આપી હતી. દરમિયાન બંને વચ્ચે મિત્રતા થઈ જવા પામી હતી અને બંને એકબીજાને નંબર પણ આપ્યો હતો. મોટર કારવાળા વડોદરાના રાહુલ બારિયાની યુવતી નિમિત્ત મળતા હોવાથી બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. રાહુલે યુવતીને લગ્ન કરવાની વાત કરતા તેમણે હા પાડી હતી. ત્યારબાદ બંને વચ્ચે હોટલ તેમજ અન્ય જગ્યાએ ઘણીવાર શરીર સંબંધ પણ બંધાયા હતા. જોકે ત્યારબાદ રાહુલે લગ્ન કરવાનો ઇનકાર કરી ધમકી આપી હતી કે હું જ્યારે આવું ત્યારે સંબંધ બાંધીશ, જો નહીં બાંધવા દે તો તેના બંને બાળકોને તે મારી નાખશે. જેથી યુવતીએ રાહુલ વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં બળાત્કારની ફરિયાદ નોંધાતા ડિંડોલી પોલીસે રાહુલ બારિયાની ધરપકડ કરી છે. Azhar Qureshi, G 24 News.